નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી પરિવાર ઓઢવની શાખા દ્વારા નરોડા હંસપુરા ફોર્ચ્યુન ફેમિલી સોસાયટી મુકામે ભવ્ય ગાયત્રી યજ્ઞ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી પરિવાર ઓઢવની શાખા દ્વારા હંસપુરા મુકામે ફોર્ચ્યુન ફેમિલી સોસાયટીની અંદર ચૈત્ર નવરાત્રી અનુષ્ઠાન નિમિત્તે તથા તેની પૂર્ણાહુતિ નિમિત્તે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવારના તેમજ હંસપુરા રેસિડેન્સીના ભાઈઓ તેમજ બહેનોએ ભાગીદારી કરી હતી અને ભાવપૂર્ણ પોતાની રીતે આહુતિઓ અર્પણ કરી હતી. શ્રી રામ શર્મા આચાર્યજીના વિચારોને જીવનમાં અપનાવી દરેક મનુષ્યમાં દેવત્વનો ઉદય થાય અને પૃથ્વી ઉપર સ્વર્ગનું વાતાવરણ બને, સૌને સદબુદ્ધિ અને સૌને ઉજ્જવળ ભવિષ્ય પ્રાપ્ત થાય એવા નવા સંકલ્પો સાથે માતાજીના ગુણગાન ગાઈ અને સૌ આનંદ વિભોર બન્યા હતા. અહેવાલ ગાયત્રી પરિવાર ઓઢવ, અરવિંદભાઈ સિંહ માકાણી તથા તેમની ટીમ દ્વારા GPMC news 24×7 live.
નારાયણ.
સૂર્ય નારાયણ, ચંદ્ર નારાયણ.
સૂર્ય નારાયણ, ચંદ્ર નારાયણ.
પૃથ્વી નારાયણ, નારાયણ નારાયણ.
પૃથ્વી નારાયણ, નારાયણ નારાયણ.
માતા નારાયણ, પિતા નારાયણ.
માતા નારાયણ, પિતા નારાયણ.
ગુરુ નારાયણ, નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ, નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ, સ્વામી નારાયણ.
લક્ષ્મી નારાયણ, સ્વામી નારાયણ.
નર નારાયણ, નારાયણ નારાયણ.
નર નારાયણ, નારાયણ નારાયણ.
મુझ में નારાયણ, તુજ में નારાયણ.
મુझ में નારાયણ, તુજ में નારાયણ.
જહાં દેખો વહાં નારાયણ નારાયણ.
જહાં દેખો વહાં નારાયણ નારાયણ.
યજ્ઞ નારાયણ ભવતારાયણ.
યજ્ઞ નારાયણ ભવતારાયણ.
યજ્ઞ નારાયણ નારાયણ નારાયણ.
યજ્ઞ નારાયણ નારાયણ નારાયણ.
બોલો યજ્ઞ નારાયણ ભગવાન કી જય. આપણે યજ્ઞનારાયણને બેનો પાલવથી પંખો નાખશે ને જેન્ટ્સને હાથેથી, જમણા હાથેથી પંખો નાખવાનો છે. આસન ના હોય તો આસન ના આપી દેજો ચંદ્રિકાબેન.
અગ્નિ પ્રદીપનમ.
પાલવથી પંખો નાખો.
ઓમ
ઉદ્ભુતાગ્ને પ્રતિજાગૃહી ત્વમિષ્ટાપુતે સ્વહં દેથામયં ચ અસ્મિંસ્તદસ્તે
સૃજે અસ્મિન અદ્યુતરસ્મિન વિશ્વે યજમાનસ્ય સીદત સમિદાધાનમ.
દેવાય જમાનસ્ય સીદત સમિધાદાનમ. સમિધા તમારી થાળીમાં આપી હશે. જમણો પગ અંદર રહે ને એવી રીતે બેસવાનું, રેલગાડીની જેમ બધાની એક જ દિશામાં બેસવાનું. જમણો પગ અંદર રહે ને એવી રીતે બેસવાનું. ફરી જાઓ, ફરી જાઓ, બધા ફરી જાઓ. જમણો હાથ આપણો અંદર આવે એવી રીતે બેસવાનું. તમને થાળીમાં 4 સમિધા આપી છે. અમિષ્ટ શિષ્ટકૃત વિદ્યા સર્વં શિષ્ટં સૂતં કરોતુ મે અગ્નયે શિષ્ટકૃતે સુતહુતે સર્વપ્રાયશ્ચિતાહુતીનાં કામાનાં સમર્દયિત્રી સર્વાનાં કામાન સમર્દય સ્વાહા. ઇદમ અગ્નયે શિષ્ટકૃતે ઇદં નમઃ. દેવદક્ષિણા પૂર્ણાહુતિ. તમે શ્રીફળના ગોળા આપ્યા હશે. ના ના, નાણાછડી નથી બાંધવાની, ખાલી એમને જ ઘી ભરો. ચમચા એવા પાત્ર છે ને એમાં.
ને જો નીચે બેસીને ના ફાવે તો ઊભા થઈ જાઓ. બેસીને ના ફાવે તો ઊભા થઈ જાઓ.
બેન, ડાબા હાથે તમે કાષ્ઠ પાત્રના અને જમણા હાથે ઉપર શ્રીફળનો ગોળો પકડી
હા, બસ એવી રીતે પકડી રાખો.
અને જમણો હાથ શ્રીફળના ગોળા ઉપર રાખો બેન.
ના ફાવે તો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ ને ફાવશે.
હા હા.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. દરેક બેન, દરેક કુંડ ઉપરથી બધા ઊભા થઈ જાઓ.
દરેક કુંડ ઉપર એક એક બેન ઊભા થઈ જાય.
આ શું આપણે ઘી પડે, છાંટા ઉડે, બધા ઊભા થઈ જાઓ.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં
બધા પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ પૂર્ણાદરી પરાપત સુપૂર્ણા પુનરાપત વસ્દેવ વિક્રીડાવહ સમુદ્રગમ સતક્રતો સ્વાહા.
સમુદ્ર.
હવે આહુતિ લઈ લેવાની છે બધાને, જે નીચે છે ને એ બધાએ આહુતિ 3 વખત સમર્પિત કરવાની છે. બધા હાથમાં લઈ લો.
ઓમ સર્વૈ
સર્વૈ પૂર્ણગમ સ્વાહા.
ઓમ સર્વૈ
સર્વૈ પૂર્ણગમ સ્વાહા. ઓમ સર્વૈ પૂર્ણગમ સ્વાહા.
ઓમ
હવે ચમચા જેવું પાત્ર હાથમાં પકડી રાખો અને કટોરીમાં ઘી હોય એ લઈ લો.
વસુધારા.
શ્રીફળના ગોળા ઉપર ધીમે ધીમે ધાર કરવાની છે, એકદમથી નથી નાખવાનું, ધીમે ધીમે.
ઓમ વસો પવિત્ર સતતા
પવિત્રમસી સતદારમ વસો પવિત્રમસી સહસ્રધારમ દેવસ્ત્વા સવિતા પુનાતુ પવિત્રેણ સતધારેણ સુક્વા કામદુક્ષ સ્વાહા.
વસો નિરાજનમ.
આરતી. બસ બેસી જાઓ. હવે અગ્નિકુંડમાં કહીએ કોઈએ કઈ વસ્તુ નાખવા. ગાયત્રી માતા જયતિ જય ગાયત્રી માતા, સતમાર્ગ પર હમે ચલાવો, જોએ સુખદાતા જય.
જય ગાયત્રી માતા. આદ્ય શક્તિ તુમ અલખ નિરંજન, જગ પાવન કરતી મા, જગ પાવન કરતી. દુઃખ શોક ભય ક્લેશ કરદા, દ્વિજ દૈન્ય હરતી. જયતિ જય ગાયત્રી માતા. બ્રહ્મરૂપિણી પ્રણત પાલિની, જગત ધાત્રી અંબે મા, જગત ધાત્રી અંબે. ભવ ભયહારી જનહિતકારી, સુખદા જગદંબે. જયતિ જય ગાયત્રી માતા. ભયહારિણી ભવતારિણી અનદે, અજયાનંદ રાશિ મા, આનંદ રાશિ. અવિકારી અદરી અવિચલે, અમલે અવિનાશી. જયતિ જય ગાયત્રી માતા. કામધેનુ સતચિત આનંદા, જય ગંગા ગીતા, જય ગંગા ગીતા. સવિતા કે શાશ્વતી શક્તિ તું, સાવિત્રી સીતા. જયતિ જય ગાયત્રી માતા.
બીજાને આપતા રહેજો, બદલતા રહેજો.
સામ અથર્વ પ્રણયની પ્રણવ મહામયી મે, પ્રણવ મહામયી મે. કુંડલિની સસાર સુષુમણા, શોભા ગુણ ગરિમે. જયતિ જય ગાયત્રી માતા. સ્વ સદા સતી બ્રહ્માણી, રાધા રુદ્રાણી, રાધા રુદ્રાણી. જય સતરૂપા વાણી વિદ્યા, કમલા કલ્યાણી. જયતિ જય ગાયત્રી માતા. જનની અમર દીનહીન દુઃખ દારિદ્ર કે ઘેરે, દુઃખ દારિદ્ર કે ઘેરે. યદ્યપિ કુટિલ કપટી કપૂત તવ બાલક હૈ તેરે. જયતિ જય ગાયત્રી માતા. હસની કરુણામયી માતા, શરણ શરણ દીજે,
મૈયા ચરણ શરણ દીજે.
દિલ કરે હમ શિશુ સુત તેરે, દયા દ્રષ્ટિ કીજે.
જયતિ જય ગાયત્રી.